ગીરમાં અંબાઝર નદીને કાંઠે વસેલા સત્તાધારની વાત નીકળે એટલે લોકોને મોઢે બે દિવ્ય વિભૂતિઓના નામ અચૂક આવે છે એક આપાગાગીગા અને બીજા શામજી બાપુ એક હજાર આઠસો નવમાં ચલાળાના દાનબાપુ પાસેથી પ્રેરણા લઈને આપાગીગાએ સત્તાધાર ખાતે જગ્યા સ્થાપી એ પછી રોગીઓની સેવા મફત ભોજન અને નિરાધાર ગાયોની સંભાળનો જે અંખડ ચીલો ચાલ્યો તે આજે પણ ચાલુ છે સત્તાધારની ગાદી પર આવેલા છઠ્ઠા મહંત શામજી બાપુએ આ પરંપરાને વધુ વેગવંતી અને વધુ કીર્તિમાન બનાવી આ શામજી બાપુના જીવન સાથે જોડાયેલો સત્તાધારના પાડાનો એક રસપ્રદ અને દિવ્ય પ્રસંગ આજે પણ સૌરાષ્ટ્રના એક એક નાગરિકને યાદ છે પ્રસંગ ખરેખર અનંત જેવો બન્યો હતો એથી લોકોની સત્તાધારની જગ્યા પરત્વેની શ્રદ્ધામાં અનેક ગણો વધારો થયેલો અહીં જાણો શું હતી વાત સતાધારની જગ્યાને આપારામ કરીને એક આહિર ભગતે જગ્યાને કેટલીક ભેંસો આપેલી તેમાં ભોજ નામની એક ભેંસ હતી જે ભોજ ભેંસ જે દેવતાએ ભેંસ હતી કે જેનું દૂધ મંદિરે ચરણામૃતમાં ધરાવવામાં પણ આવતું હતું આ ભોજ ભેંસના તમામ પાડી પાડાઓને જીવની જેમ જ જાળવવામાં આવતા હતા અને કદી કોઈને દેવાના જ નહીં અને જો દેવાના તો મફ્તમાં જ દેવાતા હતા ને જેને ઈશ્વરીય શ્રદ્ધા હોય એ મેળવવાનો પ્રયત્ન કરતા મોટે ભાગે તો કોઈને પાડો કે પાડી દેવામાં જ આવતા નહીં એવામાં એક દિવસ બપોરે કુંડલા પાસેના નેસડી ગામેથી કેટલાક લોકો આવ્યા અને પૂ શામજી બાપુ પાસે માગણી મૂકી કે અમારા ગામમાં એક સારા પાડાની જરૂર છે જો સારો પાડો હોય તો એની ઓલાદ સારી થાય ને તો અમને આ પાડો આપો પૂજ્ય ગુશામજી બાપુ કહે ભાઈઓ તમારી વાત સાચી પણ અમારી પાસે હાલમાં કોઈ પાડો દેવાય તેમ નથી અને જે છે તો અમારા ખાડુમાં જોઈએ જ પેલા કહે આ રહ્યો ભોજનો મસ્ત પાડોને તમે કેમ આમ મોડો ઉત્તર આપો છો બાપુ કહે અરે ભાઈઓ એ તો અમારી દેવતાઈ ભેંસ ભોજનો પાડો છે અને એની ઓલાદને અમે જગ્યા બહાર પણ ક્યાંય કાઢતા નથી જેને તમે ભલે પાડો કહો પણ અમે એને પાડો ગણતા નથી હો એ તો અમારા પૂર્વજોની મર્યાદાને સાચનો પુરાવો છે પણ સામેવાળા એની જીભે હજાર જાતના સામસામા સવાલ કરે છે તો ભોળા અને દિલ નાપુ શામજી બાપુ તો મુંજાયા કે આ લોકોએ ભારે કરી હો પેલા તો વધુને વધુ બોલે છે કે બાપુ આ પાડો ન આપવો હોય તો કાંઈ વાંધો નહીં પણ આમ બહાના ન બતાવો આખરે પૂજ્ય શ્યામજી બાપુ કહે લ્યો તો પાડો આપો પણ અમારી એક શરત રહેશે અને એ શરત નહીં પાડો તો આ દેવળવાળો તમારા લેખા જોખા કરશે નેસડીના આગેવાનો તો સહમત થઈ ગયા કે બાપુ આપના વેણને બ્રહ્માના વેણ ગણીને જ અમે પાળશું બોલો બાપુ બીજી શું શરત છે પૂજ્ય શામજીબાપુએ ખૂબ જ ધીમા સ્વરે અને નરમાશથી સાચા ભોળા એક સંતને છાજે એ રીતે કહ્યું કે જુઓ બાપલા આ પાડાને પેટના દીકરા કરતાંય વધુ સાચવવો પડશે અને એમ કરતાં તમને ન પોષાય તે દી પાછો જગ્યામાં જ પુગાડી જાજો હો પણ કદી એને કોઈ બજારમાં ક્યાંક વેચતા નહીં આ બધી વાત પૂરી થઈને નેસડીથી આવેલ માણસપાડાને લઈને હાલી નીકળ્યો નેસડીમાં હમીર કોરી નામનો ગોવાળ પાડાને જીવની જેમ જાળવવા માંડ્યો પણ એમાં થોડાક વર્ષોમાં હમીર કોરીને ઈશ્વરના ઘરનું તેડું આવતા એ તો ધામ ભેગો થઈ ગયો તે પછી એની ઘરવાળીને આ કડાકૂટ ન ગમી કે રામ જાણે કશું જોયા જાણ્યા વિનાજ કુંડલાના મતવા બચુભાઈને રૂપિયા એક હજાર પાંચસોમાં વેચી દીધો કે આ પાડાને મારા હમીરા વિના કોણ એ રીતે સાચવી જાણે એના કરતા પાડાને જોવો પણ નહીં અને હમીરની યાદ પણ ન આવે પેલા બચુભાઈ મતવાને એમ થયું કે આવો મદમસ્ત પાડો છે તો એના તો મુંબઈમાં જ સારા પૈસા પાકશે એમ માની પાડાને ભાર ખટારામાં ચડાવી મુંબઈ ભેગો કર્યો અને પૂરા રૂપિયા પાંચ હજારમાં એક કસાઈને વેચી દીધો થોડા જ સમયમાં તો પાડાને કતલ કરવા કતલખાનામાં લઈ જવાયો અને બધા પશુઓને ગમાણમાં લીલું નાખ્યું ને એ તો બિચારા જીવ માંડ્યા ખાવા પણ એને બિચારાને ક્યાં ખબર હતી કે હમણાં જ આપણા ઉપર કાળની કરવત ત્રાટકીને આપણા કટકે કટકા કરી નાખશે આખું કતલખાનું સ્વયં સંચાલિત હતું કસાઈએ જેવો હુકમ કર્યો કે માણસે કરવતના મશીનનું બટન ખટાક કરતું દબાવ્યું કે ત્યાં તો જાણે કે ધરતી ધ્રુજવા માંડીને પાડાની આંખો લાલચોર થઈ ગઈને જ્યાં કરવત પાડાની ડોકને અડવા આવી ત્યાં તો કડાકો બોલ્યો ને કરવતના ટુકડા થઈ ગયા કસાય વિચારમાં પડી ગયો કે આવું કદી બન્ને જ નહીં મેં આ કતલખાનામાં તો હજારો પશુઓને આ કર્વતથી જ મોડ્યા છે પણ વિચાર કરે છે કે કદાચ હવે આ કરવત જર્જરિત થઈ નબળી પડી ગઈ હશે તો જ તૂટી હોય તરત જ નવી નકોર ચકચકતી કરવત ચડાવીને જોયું કે આ કરવત બરાબર ઉપર નીચે ચડે ઉતરેને પાછી વળે છે કે નહીં તો કરવત તો બરાબર નીચે ઉતરીને પાછી ઉપર ચડી કસાઈને થયું હંહ હવે બરાબર છે ને જેવું બટન દબાવ્યું ત્યાં તો ખટાક દઈને અવાજ આવ્યો ને કરવત પાછી તૂટી ગઈ અને એના કટકાઓ એવી રીતે ઉડ્યા કે કસાઈના જ પગ કપાઈ ગયા થોડી જ વારમાં કસાઈના પરિવારજનો આવી ગયા અને એને દવાખાને દાખલ કરી દીધો પણ સહુ વિચારમાં પડી ગયા કે આવું કદી બને જ નહીં કસાય તો બેશુદ્ધ અવસ્થામાં જ ખાટલામાં પડ્યો છે અને દવાખાનામાં જ એ ખાટલા પાસે નીચે કસાઈની વહુ અને દીકરો સૂતા છે એવામાં અડધી રાત્રે કસાઈના દીકરાને સ્વપ્ન આવ્યું ને એને કોઈ દેવાતાઈ પુરુષના દર્શન થયા અને એણે કહ્યું કે આ પાડો મારી જગ્યાનો છે કોઈ એનો વાળ પણ વાંકો કરી ન શકે હો તો સમજી જાજે બાકી જડમૂળમાંથી ઉખેડી નાખીશને જલ્દી પાડો જ્યાંથી લાવ્યો હોય ત્યાં જ મૂકી આ કસાઈનો દીકરો ઝપકીને જાગી ગયો અને એને પણ શ્રદ્ધા બેસી ગઈ કે કંઈક ખોટું તો થયું જ છે બાકી આવું બને નહીં આ બધું સાંભળતાને જોતા કસાઈને પણ શ્રદ્ધા બેસી ગઈ કે જરૂર આમાં કંઈક છે તે તેણે બે હાથ જોડી પ્રાર્થના કરી કે આ પાળાને એની જગ્યાએ અમારા ખર્ચે પહોંચતો કરશું અને અને વધારાનો એક પાડો માફી તરીકે ત્યાં બાંધી આવશું પણ મારા ખાવિંદને બચાવી લ્યો પછી કસાઈએ પાડો પાછો મુંબઈથી કુંડલા બચુભાઈ મતવાને મોકલી આપ્યો ને તેણે કુંડલાથી ચલાલા ધારી અને વિસાવદર થઈને સત્તાધાર મોકલ્યો પણ આ સમાચાર અખબારોમાં ફેલાઈ જતા ગામે ગામ લોકોએ પાડાને ફૂલહાર કર્યાને પાડાનું ભવ્ય સ્વાગત કર્યું અને એ સત્તાધારમાં પાડાપીર તરીકે પછી ઓળખાવા લાગ્યો તે દિવસ પછી આ ચમત્કારિક પાડો પાડાપીર તરીકે સત્તાધારના સંતો સાથે જ પૂજાય છે શ્રાવણ સુદ બીજ અને બુધવાર તારીખ એકવીસ જુલાઈ ઓગણીસો ત્રાણું ના રોજ સવારે છ વાગીને ત્રીસ મિનિટ વાગ્યે પાડાપીર રામચરણ પામે છે અને કદાચ આ પ્રથમ એવો કિસ્સો હશે જ્યારે કોઈ પશુના શોકમાં આજુબાજુનો વિસ્તાર સ્વયંભૂ બંધ રહ્યો હોય અને જયારે પાડાએ જીવ છોડ્યો ત્યારે તેને સત્તાધારમાં જ સમાધિ આપવામાં આવી